સુરતમાં મતોનો સોદાગર નિલેશ કુંભાણીને શોધી આપનારને પાંચ હજારનું ઇનામ. પાંચ હજારના ઇનામની કોંગ્રેસના નેતા પ્રદીપ સિંધવે જાહેરાત કરી. ખબર આપનારનું નામ ગુપ્ત રાખવાની પણ વાત કરી.
તો તમારે વિડીયોના માધ્યમથી કંઈ કહેવાની જરૂર નથી, રૂબરૂ આવી જાઓ. કોંગ્રેસના કોંગ્રેસના લોકો હોય અને સુરતની પ્રજા હોય, આ વચ્ચે આવીને તમે ચોખવટ કરી જાઓ કે ભાઈ, હું આની અંદર દોષી નથી, જે કંઈ જે કંઈ બી ઘટના બની છે એની અંદર મારો કોઈ વાંક નથી. કોંગ્રેસના લોકોના અને સુરતના લોકોના દિલ બહુ મોટા છે. અમે એટલા માટે જ આ પોસ્ટ કરી છે કે ભાઈ, અમારે નિલેશભાઈને શોધી આપનાર ને અમે પાંચ હજારનું એટલા માટે ઇનામ આપીશું કે ભાઈ, નિલેશભાઈને જે શોધી આપે. અમારે નિલેશભાઈ પાસે ફક્ત એક જ સવાલ છે કે ભાઈ, તમે જે સોશિયલ મીડિયા ઉપર વાતો કરો છો અને જો તમારો વાંક નથી તો આની અંદર વાંક અને ગુનેગાર કોણ છે? અમે ફક્ત આટલી જ વસ્તુ જાણવા માંગીએ છીએ. બીજી વસ્તુ જે સર્વિસ કરવાની વાત છે, જો આવા લોકો રૂબરૂ આવીને વાત ના કરી શકતા હોય, પોતાને મન ફાવે ત્યારે ફક્ત સોશિયલ મીડિયા પર આવીને વાતો કરતા હોય, તો આવા લોકોની મગજની પણ સર્વિસ કરવી જરૂરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.